નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા આદર્શ હાઇસ્કુલની બાજુમાં કચરા સ્ટેન્ડ દૂર કરી સેલ્ફી પોઈન્ટ બનાવતા ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું. ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ વિરોધીઓને લીધા આડે હાથ. ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત એક અનોખો અને પ્રેરણાદાયક પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. શહેરની આદર્શ હાઈસ્કૂલના પાછળના ભાગમાં આવેલ વર્ષો જૂનું કચરા સ્ટેન્ડ દૂર કરી પાલિકા દ્વારા હવે સુંદર સેલ્ફી પોઈન્ટ અને વડીલો માટે બેસવાના સ્થળ તૈયાર કરવામાં આવ્યું છે, જેનું આજે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત વડીલોના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જે જગ્યા પર રોજ કચરાના ઢગલા જોવા મળતા હતા તે હવે સ્વચ્છતા અને સૌંદર્યનું પ્રતીક બની રહે છે તેવો આશાવાદ વ્યક્ત કરાયો હતો. નગરપાલિકાના આ નવીન પહેલનો મુખ્ય હેતુ શહેરીજનોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. આ બદલાવથી લોકોમાં સકારાત્મક પરિવર્તન આવશે અને શહેરની સુંદરતામાં પણ વધારો થશે. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સહિત તાજેતરમાં ડીસાના પક્ષોને લઈ જાગૃત નાગરિકો દ્વારા બનાવેલ ગ્રુપ પર આકરા પ્રહારો કર્યા હતા અને કેન્દ્ર સરકાર દ્વારા ડીસાના શહેરીજનો માટે નર્મદાનું પાણી ઘરે ઘરે પહોંચાડવા માટે પ્લાન મૂકવામાં આવ્યો છે, જેના કેટલાક લોકો ગાયનું નામ આગળ ધરી વિરોધ કરી રહ્યા છે. ત્યારે નર્મદાનું પાણી ડીસાના શહેરીજનોના ઘરે ઘરે પહોંચશે અને કોઈ રોકી નહીં શકે તેવું ધારાસભ્યએ ખુલ્લા મંચ પરથી જણાવ્યું હતું. આજે યોજાયેલ સેલ્ફી પોઈન્ટનું લોકાર્પણ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ નીતાબેન નિલેશભાઈ ઠક્કર, શહેર ભાજપ પ્રમુખ વર્ષાબેન પટેલ સાથે વોર્ડ નંબર 2ના સદસ્ય અને ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર, સદસ્ય ચાર્મીબેનના પતિ ચકાભાઈ શાહ, સદસ્ય ભારતબેનના પતિ ભરતભાઈ પટેલ સહિત કોર્પોરેટરો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા નગરપાલિકાએ સ્વચ્છતા અને સુંદરતા માટે પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. આશા છે કે આ પ્રકારનો પ્રયોગો અન્ય શહેરો માટે પણ પ્રેરણારૂપ બનશે તેવો આશાવાદ વ્યક્ત કરાયો. અહેવાલ હરેશ ઠક્કર.
આજથી જ આપણે કરવાની છે. તો શું શરૂઆત હોય? કે પાણીની બોટલ આપણને આપી દીધી આજે, પણ નીકળતી વેળાએ એમ ન પડવું જોઈએ કે આ નીચે પડીને ગઈ છે, બરાબર કે નહીં? એ તો લઈને જાજો, બરાબર કે નહીં? જ્યાં કચરા પેટી આવે ત્યાં નાખજો ભલે, પણ લઈને તમારા હાથમાં જ હોવી જોઈએ. આપણે એમ કહીએ કે અમેરિકા સારું ને યુરોપ સારું ને આ સારું ને તે સારું, ના, ત્યાંના લોકો પોતાના દેશને, ત્યાંના લોકો પોતાના ગામને, ત્યાંના લોકો પોતાના શહેરને એ પવિત્ર માને છે, એટલે તે કચરો નથી કરતા. આ જવાબદારી આપણે પણ લેવી પડે ભેગી ભેગી, એટલે આપણું શહેર સારું થવાનું છે. બાકી કઈ સફાઈ કામદારો ડીસાના કઈ ઓછા નથી, એમની પવિત્રતા ખૂબ છે કે એમને રાત્રે આપણે નાખીએ છીએ ને એ વાળે છે, બરાબર કે નહીં? અહીંથી રાત્રે નીકળો એટલે સફાઈ કરતા હોય કે નથી કરતા? સવારે પણ આવે. એનો મતલબ રોજ આપણે કચરો નાખીએ ત્યારે જરૂર ઊભી થાય છે.
અહીં કોઈ બેઠું એવું કઈ ના કે મારા ત્યાં કચરાની ગાડી નહીં આવતી હોય. કહીએ કે કોઈ ના, બધાના ત્યાં આવતી જ હોય. ત્યારે આપણી ફરજ છે કે કચરો ઘરથી નીકળે એટલે સીધો કચરાની ગાડીમાં જવો જોઈએ. રસ્તે ચાલતે કચરો ઉત્પન્ન થાય છે તો એના માટે પણ નગરપાલિકાને મારે અભિનંદન આપવા છે કે જેટલા પણ જાહેર રોડો છે એ જગ્યા ઉપર દર 100 મીટરે ડસ્ટબિનો મૂકી છે. કેટલા? દર થઈને આગળ સુધી આખો આઇકોનિક રોડ બનવા જઈ રહ્યો છે, આખો બ્યુટિફિકેશન થવાનો છે આખો. એવી જ રીતે દીપક હોટલથી લઈને ફુવારા સુધી આખો બ્યુટિફિકેશનનો રોડ આઇકોનિક રોડ બનવા જઈ રહ્યો છે આપણો. અને મીડિયાની અંદર વાતો થાય, નગરપાલિકા આમ નગરપાલિકા તેમ, પણ ઉપર ભરોસો રાખવો પડશે. અને ભરોસો જે કાયમ તમે રાખ્યો છે ને એ ક્યારે નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની પાલિકા એ ચૂકતી નથી, એનો ઉત્તમ ઉદાહરણ આજે તમે બધાએ જોયું. હું પણ અહીંથી ચાલતો જ હતો અને વર્ષો પહેલા હું રહેલો જ છું અહીંયા પાછળ યમુના કુંજમાં, એટલે મેં આ વિસ્તાર પણ જોયો છે બરાબરનો. આ દિવાલ લગભગ અહીંયા હતી, મને યાદ છે ત્યાં સુધી. પહેલા લડત વર્ષો સુધી અહીં ચાલી છે કે આ દિવાલને પાછળ રોગ થાય છે, છાળા પડે છે મોઢે. કેટલા એવા લોકો છે કે જેને છારી બંધાય છે દાંતોમાં, કેટલા એવા લોકો છે જેને પથરીના પ્રોબ્લેમ થાય છે, કેટલા એવા લોકો છે જેને પગના પેન રોગો એને કહેવાય, પાણીથી થતી બીમારીઓ કહેવાય, વર્ષો પછી એને થતી હોય લાગુ. કેમ? જેમ જેમ પાણી ઊંડા જાય ત્યાંથી આપણે પાણી પીતા હોઈએ એટલા માટે કરીને આ રોગ બધાને થતા હોય છે. ત્યારે રાજ્ય સરકારની અંદર રજૂઆત કરી અને અમે નક્કી કર્યું કે આપણે નર્મદા આધારિત પાણી એટલે કે સરફેસ વોટરથી પાણી શહેરને મળવું જોઈએ. ત્યારે મંજૂરી આપી કે હવેથી ડીસા શહેરના લોકો નર્મદાનું પવિત્ર પાણી ડીસા શહેરને મળે એના માટેનો પ્રોજેક્ટ મંજૂર કર્યો. હવે કેટલાક લોકોને આ પ્રોજેક્ટ ગમતો જ નથી, એટલા માટે એનો વિરોધ કરવા નીકળી પડ્યા છે. અને નીકળે એટલે કેવી રીતે નીકળે? ગૌ માતાના નામે નીકળે, ચોલો બીજો ઓઢીને નીકળે પાછા, કે બીજું એક નામ આપી દે નવું. હવે અંદર માણસો જોવો આંદોલન કરનાર આદમી પાર્ટીના લોકો હોય અને કોંગ્રેસના હોદ્દેદાર લોકો હોય અને ચોળો પડીને નીકળી પડે કે આ ગામનું કોઈ ગ્રુપ છે, તેનું ગામનું ગ્રુપ છે. પવિત્ર પાણી ડીસાને આપવાનું હોય તો એમાં વિરોધ કરાય? આ બેટા મને એમ કહો, કરાય વિરોધ? કરાય? ગૌ માતાના નામથી રાજનીતિ કોંગ્રેસ વાળા હવે શીખવાડશે આપણને બધાને. કોંગ્રેસ વાળા ગૌ માતાની વાત કરશે. આ પવિત્ર પાણી ડીસાની અંદર આવતા કોઈ પણ રોકી નહીં શકે. મીડિયાના લોકો પણ હોય તો ખુલ્લી વાત તમને બધાને કરું છું કે પવિત્ર પાણી ડીસામાં આવશે, આવશે અને આવશે.
જેમ આપણા ત્યાં આવે અને નર્મદાનું પાણી એટલે ગંગાજીમાં ડૂબકી લગાવો તો પવિત્ર થવાય, અને નર્મદા મૈયાને વહેતી જોવો ને એટલે પવિત્ર થવાય. એ પવિત્ર પાણીને તમારા નળ સુધી પહોંચાડવાની વ્યવસ્થા આ રાજ્ય સરકારે નરેન્દ્રભાઈ આપણા માટે કરી, ડીસા નગરપાલિકા આપણા માટે કરી છે. એને સહકાર આપવો જ પડે.